રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જંગી ખર્ચે બનાવવામાં આવેલા નિર્મળ પથ એટલે કે iconic road, street light, decoration અને ફૂટપાથ તેમજ લોખંડની રેલિંગ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધોરાજીની આમ જનતા માટે નિર્મળ પથનું કામ કરવામાં આવ્યું છે, પરંતુ નબળી કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરની કામગીરી પર સવાલો થઈ રહ્યા છે. આશરે 1.5 કરોડનો ખર્ચ કરાયો હોવા છતાં નિર્મળ પથનું લોકાર્પણ થયું નથી. જો કે ધોરાજીની આમ જનતા આ સ્થળની મુલાકાત લઈ રહી છે. યુવા વર્ગ ફોટોગ્રાફ બનાવી રહ્યા છે તો વૃદ્ધો વોકિંગમાં વહેલી સવારે અને રાત્રે નીકળી રહ્યા છે. સ્થાનિક બહેનો પણ અહીંનું રોજ સવારે અને સાંજે મુલાકાત અને ચાલવા માટે પહોંચે છે. ધોરાજી નગરપાલિકાના ભાજપ ચેરમેન સીસી અંટાળાએ પણ આ કામગીરીમાં નબળી કામગીરી થઈ છે તેનો સ્વીકાર કર્યો હતો.
ધોરાજી શહેરની અંદર રૂપકડું નામ આપી અને નિર્મલ પથ પાછળ 1.5 કરોડથી પણ વધુ રકમ ખર્ચવામાં આવી છે. સરકારશ્રી દ્વારા જે રકમ ખર્ચવામાં આવી છે એ રકમ પ્રજાના પરસેવાની કમાણી અને ટેક્સની કમાણીમાંથી ખર્ચવામાં આવી છે. એ રકમ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આ કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. વીજળીના જે થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે એ નબળી ગુણવત્તાના થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. બ્લોક નાખવામાં આવ્યા છે, નબળી ગુણવત્તાના બ્લોક નાખવામાં આવ્યા છે, એનું બરાબર ફિટિંગ પણ કરવામાં આવ્યું નથી. જેથી આ રોડ પાછળ જે 1.5 કરોડ જેવી રકમ ખર્ચવામાં આવી છે એ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જેથી અમે આજ રોજ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે, તપાસ કરવામાં આવે અને જો બેદરકારી સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને ચૂકવવામાં આવેલા નાણાં રિકવર કરવામાં આવે એવી અમારી માગણી છે.
ભાઈ, તમે નગરપાલિકાના ચેરમેન છો અને નગરપાલિકા દ્વારા જે આઇકોનિક રોડ 1 કરોડ 67 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો છે, તેમાં પણ ભ્રષ્ટાચાર અને નબળી કામગીરી જોવા મળેલી છે. અને આ જે આઇકોનિક રોડ કયો છે, પણ જે ડામરનો હજી કામ થયું નથી અને બાજુમાં બુગદાનું કામ છે એ પણ હજી થયું નથી, તો લોકોને હાલાકી વેઠવાના હોય, આ નબળું કામ છે એટલે લોકોના પૈસાનું પણ પાણી થઈ રહ્યું. શું કહેશો આ બાબતે?
સાહેબ, એમાં એવું છે, ફેબ્રુઆરીમાં અમે જ્યારે નગરપાલિકામાં ચૂંટાઈને આવ્યા, સત્તા સંભાળી, એ પહેલાં અમની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ હતી, વર્ક ઓર્ડર અપાઈ ગયા હતા અને આ રોડનું 50-60% કામ થઈ ગયેલું હતું. ચૂંટાઈને આવ્યા એ દરમિયાન તરત જ અમે આ રોડની મુલાકાત લીધી. અમને પોતાને એવું લાગ્યું કામ નબળું છે. કોન્ટ્રાક્ટરોને મળી અમે એમને સૂચના આપી કે ભાઈ, કામ સંતોષકારક નથી થતું, તમે બરોબર કામ કરો. અમને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું. છેવટે તમે જોઈ શકો છો અને હું પણ સ્વીકારું છું કે રોડ પૂર્ણ થયે કામ એકદમ નબળું થયું છે.